સંઘનન પોલિમર પદાર્થોની અંદર આપણે આગળ આગળ nylon six, nylon double six, terylene જેવા પદાર્થો જોયા. ત્યારબાદ એના પછીનો જે સંઘનન પોલિમર પદાર્થ છે તે છે બેકેલાઇટ. તો બેકેલાઇટ માટેનું સૌપ્રથમ તેનું ઉત્પાદન, તેના ગુણધર્મો અને ત્યારબાદ તેના ઉપયોગોની આપણે વાતો કરીશું. તો સૌથી પહેલા તેનું ઉત્પાદન કઈ રીતે કરવામાં આવે છે? તો તેનું ઉત્પાદન જનરલી એસિડ અથવા તો બેઝ કોઈ ઉદ્દીપક હોય એ ઉદ્દીપકની હાજરીમાં ફિનોલ આપણે ભણી છે આગળના સેમેસ્ટરમાં, એ ફિનોલની પ્રક્રિયા ફોર્માલ્ડીહાઇડ સાથે કરવામાં આવે છે, જેના કારણે સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયાથી આપણને સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયાથી આપણને નોવેલેક નામનો એક પદાર્થ બને છે. આ જે નોવેલેક નામનો પદાર્થ મળ્યો તેનું આગળ ફરીથી સંઘનન પોલિમરાઇઝેશન કરવામાં આવે અથવા તો ફોર્માલ્ડીહાઇડ સાથે, તો બેકેલાઇટ સંયોજન પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ ફિનોલ જે હોય છે એ ફિનોલની પ્રક્રિયા વધુ ફોર્માલ્ડીહાઇડના સંયોજન સાથે કરવામાં આવે છે. આ ફિનોલ છે એ ફિનોલની પ્રક્રિયા આપણે ફોર્માલ્ડીહાઇડ જાણીએ જ છીએ, એચ એક કાર્બન ધરાવતું આલ્ડીહાઇડ વધુ ફોર્માલ્ડીહાઇડ સાથે એસિડ અથવા તો બેઝ ઉદ્દીપકની હાજરીમાં કરવામાં આવે ત્યારે તેની અંદરથી ઓર્થો અને પેરા સ્થાન ઉપર C H two O H સમૂહ ધરાવતા આ સંયોજનો મળે મળે છે, જેમ કે O H C H two O H plus O H C H two O H plus O H C H two O H, આ પ્રકારના સંયોજન પ્રાપ્ત થાય છે. આમની પ્રક્રિયા ઓર્થો ઓર્થો સ્થાન ઉપર C H two O H સમૂહ ધરાવતા સંયોજનની પ્રક્રિયા હાઇડ્રોક્સિલ જે મિથાઇલ છે એ મિથાઇલ ફ્યુ મિથાઇલના ફિનોલ વ્યુત્પન્નની પ્રક્રિયા ફરીથી વધુ ફોર્માલ્ડીહાઇડ સાથે કરતા તો જે અણુ અહીં પ્રાપ્ત થયેલું છે આપણને O H C H two O H, એના વધુ અણુની પ્રક્રિયાનું સંઘનન પોલિમરાઇઝેશન કરતા ઊંચા તાપમાને અને બેઝની હાજરીમાં પ્રક્રિયા સાથે કરવામાં આવે ત્યારે નોવેલેક નામનો પદાર્થ મળે છે કે જેની અંદર O H O H O H. આ અણુઓ એકબીજા સાથે મિથાઇલ ગ્રુપથી જોડાયેલા હોય છે અને આગળ પણ સી એચ ટુ આવેલો હોય છે. એ જ રીતે અહીંયા પણ સી એચ ટુ જોડાયેલો જોવા મળે છે. આ જે અણુ મળે છે એ અણુને નોવેલેક તરીકે ઓળખવામાં આવે છે. આ નોવેલેક અણુની હજુ વધુ ફોર્માલ્ડીહાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે જ્યારે આ જે નોવેલેકનો અણુ મળ્યો નોવેલેક, તેની વધુ ફોર્માલ્ડીહાઇડ સાથેની પ્રક્રિયા કરવામાં આવે જ્યારે ત્યારે સંઘનન પોલિમરાઇઝેશનના કારણે ઊંચા તાપમાને આપણને બેકેલાઇટ મળે છે. આ પ્રકારનું સંયોજન મળે છે જેની અંદર અણુ અણુ જે હતા એ અણુ અણુ વચ્ચે સહ ઉપર નીચે મિશ્રબંધિત પ્રકારની રચના જોવા મળે છે, જેને આપણે બેકેલાઇટ તરીકે ઓળખીએ છીએ. આ અણુને બેકેલાઇટ તરીકે ઓળખવામાં આવે છે. આ રીતે આપણને બેકેલાઇટનો અણુ પ્રાપ્ત થાય છે. બેકેલાઇટના ગુણધર્મો ગુણધર્મો તો તેના સંયોજનની અંદર આપણે જોયું કે અણુ અણુ વચ્ચે સહસંયોજક બંધ આવેલા છે, માટે આ મિશ્રબંધિત પ્રકારના પોલિમર છે તેવું કહી શકાય. મિશ્રબંધિત પોલિમર પદાર્થો છે. આ જે પોલિમર છે એ પોલિમરની અંદર ફિનોલ ફોર્માલ્ડીહાઇડ બંને અણુ આવેલા હતા, માટે ફિનોલ ફોર્માલ્ડીહાઇડ શ્રેણીનો આ પોલિમર છે. આ આ જે પોલિમર આપણને પ્રાપ્ત થયું બેકેલાઇટ, તેને ખૂબ જ ઊંચા તાપમાને ગરમ કરીએ તેમ છતાં તેનું બંધારણ બદલાતું નથી, એટલે કે થર્મોસેટિંગ પ્રકારનો પ્લાસ્ટિક છે. થર્મો સેટિંગ પ્રકારના પોલિમર જોવા મળે છે. તે સખત, બરડ અને તેના ઉપર લીસોટા પડતા હોતા નથી. સખત હોય છે એટલે કે સરળતાથી તૂટતો નથી, બરડ અને તેના પર લીસોટા પડતા નથી. આ ઉપરાંત તે બરડ છે, માટે તેને જો પછાડવામાં આવે તો જે રીતે કાચના ટુકડા થઈ જાય છે એ રીતે તેની અંદર તિરાડ પડીને તે ફૂટી જાય છે. આ ઉપરાંત તે વિદ્યુતના ખૂબ જ સારા અવાહક છે, વિદ્યુતના અવાહક પદાર્થો છે. આમ વિશિષ્ટ પ્રકારના ગુણધર્મો બેકેલાઇટની અંદર રહેલા જોવા મળે છે. ઉપયોગો.
તો તેના વિશિષ્ટ ગુણધર્મોના કારણે તેનો ઉપયોગ રસોઈના સાધનોના હેન્ડલ બનાવવા માટે, આ જે રસોઈના સાધનો હોય એ રસોઈના સાધનોના હેન્ડલ બનાવવા માટે, કાંસકા, સાડી, ઇલેક્ટ્રિક સાધનો બનાવવા માટે, આ ઉપરાંત જે આ રસોડાના સાધનો હોય તેના હેન્ડલ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આ હેન્ડલ બનાવવા માટે મેં જે બેકેલાઇટ હોય છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. સંઘનન પોલિમર પદાર્થોની અંદર આપણે એક અલગ અલગ પ્રકારના પોલિમર જોયા. ત્યારબાદ આગળનો જે પોલિમર છે તે છે મેલામાઇન. તો સૌપ્રથમ મેલામાઇનની બનાવટની વાત કરીશું. તો બનાવટની અંદર મેલામાઇનનો જે મેલામાઇનનો જે મોનોમર છે એ મોનોમરની ફોર્માલ્ડીહાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે. હવે મેલામાઇનનો સૌથી પહેલા આપણને તમને વિદ્યાર્થી મિત્રો હું મોનોમર અહીં બતાવું છું. તેનો મોનોમર આ પ્રકારનો જોવા મળે છે. N H two, તેમાં અહીં એકાંતરે ડબલ બંધ આવેલા હોય છે. N H two અને N H two. તો આ અણુને, આ મોનોમરના અણુને મેલામાઇન તરીકે ઓળખવામાં આવે છે. આ જે મેલામાઇનનો અણુ છે, મેલેમાઇનનો અણુ છે, એ મેલેમાઇનના અણુની ફોર્માલ્ડીહાઇડ સાથે પ્રક્રિયા કરતા H C H O સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે મધ્યવર્તી સંયોજન બને છે. એ મધ્યવર્તી સંયોજન આ પ્રકારનું જોવા મળે છે. N H C H two O H N H two N H two. આમ આ મધ્યવર્તી રેઝિન આપણને પ્રાપ્ત થાય છે. આ મધ્યવર્તી રેઝિન આપણને પ્રાપ્ત થાય એકવાર, ત્યારબાદ તેનું ફરીથી સંઘનન પોલિમરાઇઝેશન થવાના કારણે તેના અનેક અણુઓ એકબીજા સાથે જોડાવાના કારણે મેલેમાઇન મોનોમર પ્રાપ્ત થાય, મેલેમાઇન પોલિમર પ્રાપ્ત થાય છે. તો આમ આ મધ્યવર્તી રેઝિનનું આગળ પોલિમરાઇઝેશન કરતા મધ્યવર્તી રેઝિન જે પ્રાપ્ત થાય છે એનું આગળ સંઘનન પોલિમરાઇઝેશન થવાના કારણે એના અસંખ્ય અણુઓ એકબીજા સાથે જોડાઈને આ જે અહીં એન એચ ટુ હતું એની અંદર આપણે આગળ જોયું હતું એન એચ ટુ, તો એ ટુનું અહીં હાઇડ્રોજનનું વિસ્થાપન થાય છે બંને બાજુથી, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો વિસ્થાપન થવાના કારણે અહીં માત્ર હાઇડ્રોજન વધે છે. એ હાઇડ્રોજન ફરીથી સી એચ ટુ સાથે જોડાય છે અને આ પ્રકારનો બંધ રહેલો હોય છે અને ડબલ બંધ એની અંદર એકાંતરે આવેલા જોવા મળે છે. આ રીતે નીચેનું જે આ રીતે જો સાઈડની અંદર રેખીય રચના પ્રાપ્ત થાય છે. આ રેખીય રચના ઉપરાંત જે મધ્યવર્તી રેઝિન છે એ નીચેના હાઇડ્રોજનનું વિસ્થાપન કરી અને નીચે પણ જોડાય છે, એટલે કે અહીંથી પણ હાઇડ્રોજનનું વિસ્થાપન થાય છે. આમ ત્રણે ત્રણ જે બાજુ જે હાઇડ્રોજન હતા એનું વિસ્થાપન થઈ અને અલગ અલગ અણુઓ જોડાય છે. આવા ઘણા બધા અણુ એકબીજા સાથે શૃંખલાની અંદર જોડાયેલા હોય છે. આ જે રચના છે એ રચનાને મેલેમાઇન તરીકે ઓળખવામાં આવે છે. મેલેમાઇન પોલિમર તરીકે મોનો મેલેમાઇન મોનોમરના એકમો ફોર્માલ્ડીહાઇડ સાથે જોડાઈને મેલેમાઇન પોલિમર બનાવે છે. આ પોલિમરના ઉપયોગો અને ગુણધર્મો નીચે અનુસાર જોવા મળે છે. ગુણધર્મો તો વન બાય વન ગુણધર્મોની વાત કરશું તો જે મેલેમાઇન ફોર્માલ્ડી મેલેમાઇન છે એ ફોર્માલ્ડીહાઇડ પોલિમર વર્ગનો એક પ્રકારનો પોલિમર છે. તેને ગરમ કરવામાં આવે ત્યારે તે ઓગળતો નથી, એટલે કે થર્મોસેટિંગ પ્રકારનો તે પોલિમર છે. આ ઉપરાંત તેની અંદર રહેલા અણુઓ એકબીજા સાથે મિશ્ર બંધથી જોડાયેલા હોય છે, એટલે કે મિશ્રબંધિત તેની રચના જોવા મળે છે. તેના મોનોમરના અણુઓ મિશ્રબંધિત પ્રકારના હોય છે. તે સખત અને મજબૂત છે, ખૂબ જ સખત હોય છે. તેને ગરમ કરવા છતાં તે ઓગળતું નથી. તેના બંધારણની અંદર પણ કોઈ ફેરફાર થતો નથી. તેને ઉપર કોઈ પણ વસ્તુથી લીસોટો પાડવામાં આવે ત્યારે તેને ઉપર લીસોટો પણ પડતો નથી, એટલે કે ઘસારાનો પ્રતિરોધક છે, ઘસારાનો પ્રતિરોધ કરે છે. આ ઉપરાંત જે મેલેમાઇનના ઉપકરણો હોય છે તેને પછાડતા પછાડવામાં આવે ત્યારે તેના ઉપર તિરાડ પડતી નથી કે તે તૂટતા નથી, તૂટતા નથી. આમ ખૂબ જ ઊંચી મજબૂતાઈ ધરાવે છે. તેના કારણે તેનો ઉપયોગ પ્લાસ્ટિકના જે સાધનો હોય તેનો જે ઉપયોગ છે એ પ્લાસ્ટિકના ના તૂટે તેવા સાધનો બનાવવામાં કરવામાં આવે છે.
આમ વિદ્યાર્થી મિત્રો, જે આ પોલિમર છે મેલેમાઇન, એ ખૂબ જ ઉપયોગી સંયોજન છે અને તેનો પુષ્કળ માત્રામાં ના તૂટી શકે તેવા પ્લાસ્ટિકના સાધનો બનાવવામાં કરવામાં આવે છે.